વાહ માસી વાહ, શું વાત છે, જય હો બાપા. તો કેમ છો મારા દર્શક મિત્રો, સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ આપણે અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે માસી જોઈ રહ્યા છો મિત્રો, આ માસીની ઉંમર તમને ઘણી બધી લાગતી હશે, પણ કહેવાય છે ને સાહેબ કે આપણે ધામે તો જવાનું જ છે નહીં, કોના ધામે? એ દ્વારકાધીશના ધામે જવાનું છે. પગપાળા યાત્રા કરે છે. આ ઉંમરે તમને ખબર હશે કે લોકો ઘરમાં બેસીને માળા કરતા હોય છે, પણ એ જ ઉંમરે આ માસીની સહન શક્તિ જુઓ, ભગવાનને મળવાના આશીર્વાદ જુઓ સાહેબ તમે વિડીયોની અંદર પણ કે આટલી ઉંમર થઈ ગઈ છતાંય સાહેબ આ માસી છે એ હાલતા જઈ રહ્યા છે છેક દ્વારકા સુધી. સાહેબ તમને આગળ આખો વીડિયો બતાવું છું, અને ખાલી હાલતા નહીં પણ એની સાથે સાથે મિત્રો આ જે માસી તમે જોઈ રહ્યા છો, આ માસી એ લાકડી પણ એવી ફેરવે છે કે મિત્રો ભલભલા ખટારાવાળા ભાઈઓ પણ હોશ ઉડી ગયા એમના કે સાહેબ ખરેખર આટલી ઉંમરના માસી આવી તલવાર, તલવાર નહીં ભાઈ, આ લાકડીબાજી કહેવાય આપણે કે લાકડી આવી ફેરવી. હા ભાઈ, ભલભલા લોકોના હોશ ઉડી ગયા કે સાહેબ આટલી ઉંમરે આવી લાકડી ફેરવે છે. અને સાહેબ આનંદ, મને તો લાગે છે કે મિત્રો આ માસીની અંદર જ સાક્ષાત ભગવાન હશે ભાઈ એવું લાગે છે, કેમ કે આટલી ઉંમરે મિત્રો કોઈ દી કોઈ માણસ ન હાલી શકે એટલું આ માસી હાલીને જઈ રહ્યા છે. તો સૌથી પહેલાં તમને વીડિયો પણ બતાવવાનો છું, વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને અલગ અલગ જાતના ચા, ગાંઠિયા, ફરસાણ બધું પીરસવામાં આવશે. પણ સબસ્ક્રાઈબ કરશો તો જ મારા વાલા તમને પીરસવામાં આવશે, એટલે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો સોશિયલ મીડિયાની અંદર અત્યારે તમને ખબર હશે કે દ્વારકા લોકો પગપાળા જઈ રહ્યા છે, દ્વારકાધીશના આશીર્વાદ લેવા માટે પણ જઈ રહ્યા છે. લોકો ગાડીઓ લઈને તો દેશ અને દેશ અને વિદેશથી લોકો જતા હોય છે, પણ સાહેબ પગપાળા યાત્રા કરવી કોઈ સહેલી નથી હોતી. અને આ માસી અત્યારે પગપાળા યાત્રા કરી રહ્યા છે. હવે વધારે વાતો નહીં કરું, સૌથી પહેલાં તમને માસીનો વીડિયો બતાવું છું કે માસી કઈ રીતે લાકડીબાજી કરી રહ્યા છે. હાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.